નમસ્કાર મિત્રો, ગુજરાત જોબ અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આજે આપણે વાત કરવાના છે જોબ માટે જે ઓપન ઇન્ટરવ્યૂ થવા જઈ રહ્યું છે, જેના માટે રિક્વાયરમેન્ટ રહેશે. આપણે જોઈ શકો છો ડિસ્પ્લે પર, diploma mechanical engineering and ITI. ITIમાં diesel mechanical fitter, turner, welder અને ફેબ્રિકેશન કરેલું હોવું જોઈએ. અને પાસ આઉટની વાત કરીએ તો 2025, 24, 23 પાસ આઉટ વિદ્યાર્થીઓને માટે એલિજિબિલિટી હશે. અને કંપનીનું નામ RM technician, post રહેશે મેકેનિકલ એન્જિનિયરિંગ અને જગ્યા 6 ડિપ્લોમાની મેકેનિકલ એન્જિનિયરિંગ માટે અને આપણી પોસ્ટ રહેશે ઓપરેટર તરીકે. અને જગ્યાની વાત કરીએ તો 4 ITI માટે છે, એ સારામાં સારું કહેવાય. તો આપણે જોઈ લઈએ કે પગાર શું છે અને પોસ્ટ આપણે જોઈ કે મેકેનિકલ એન્જિનિયરિંગ રહેશે અને જગ્યા 6 છે અને ડિપ્લોમા મેકેનિકલ ઓપરેટર તરીકે આપને જોબ આપવામાં આવશે. તો આપણે વાત કરીએ એની પહેલાં આપણે વાત કરીએ કે 2025, 24, 23માં જે વિદ્યાર્થીઓ પાસ આઉટ છે તે માટે છે. વાત કરીએ કે અધર બેનિફિટ શું રહેવાનો છે, તો રહેવાની સુવિધા અને જમવા માટે કેન્ટીનની સુવિધા રહેશે અને રાજકોટથી ફ્રી ટ્રાન્સપોર્ટ સુવિધા રહેશે અને દર વર્ષે કેપીઆઈ આધારે ઇન્ક્રીમેન્ટ વધારે થશે અને પ્લસ દિવાળી બોનસ પણ સારામાં સારો આપવામાં આવશે. સિલેક્શન પહેલાં પર્સનલ ઇન્ટરવ્યૂ થશે આપણું અને ઇન્ટરવ્યૂ કંપની ખાતે રાખવામાં આવેલું છે અને કંપનીનું સરનામું તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને તેની વેબસાઇટ પણ છે અને તમે ચેકઆઉટ પણ કરી શકો છો. છતાં કાંઈ પ્રોબ્લેમ આવે તો તમે કમેન્ટમાં પણ જણાવી શકો છો. અને મિત્રો, ઇન્ટરવ્યૂમાં ભાગ લેવા માટે તમે આ જીમેલ આઈડી છે, તમે એમાં મેલ કરી શકો છો અથવા તમે આ ડિસ્પ્લે પર નંબર આપેલા છે તેમાં રિઝ્યુમ વોટ્સઅપમાં મોકલી શકો છો. અને કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો કમેન્ટમાં તમે જણાવી શકો છો, તો હું તમારી મદદ કરી શકીશ. તો આપણે જોઈ લીધું કંપનીનું સરનામું, તો ગોંડલ રહેવાનું છે અને જિલ્લો રાજકોટ છે. તો તમે ઇન્ટરવ્યૂ, પર્સનલ ઇન્ટરવ્યૂ આપી દેશો અને સારામાં સારું તો બોનસ પણ આપવામાં આવશે અને દર વર્ષે કેપીઆઈ આધારે ઇન્ક્રીમેન્ટ પણ થશે.